ચાલો, બહુપદી એમાં એક ટોપિક આપણે સમજવા જાય છે. દ્વિઘાત બહુપદીનો સરવાળો માઇનસ ત્રણના છેદમાં ચાર અને ગુણાકાર રૂટ છ છે, તો દ્વિઘાત બહુપદી મેળવો. તો બસ સૌપ્રથમ આ રીતે લખવાનું, દ્વિઘાત બહુપદીના સરવાળા આલ્ફા પ્લસ બીટા, એનું સૂત્ર માઇનસ બી અપોન એ, સરવાળો આપણને આપી દીધો છે માઇનસ ત્રણના છેદમાં ચાર, પછી ગુણાકાર એ જ રીતે alpha into beta C upon A root છ. તો આપણે એબીસી પહેલા ગોતશું ને પછી આમાં મૂકશું. તો ચાલો હવે દાખલાની શરૂઆત કરીએ છીએ. દાખલાની શરૂઆત છેદમાં કિંમત આપી હોય ત્યાંથી શરૂ થાય. તો જો અહીં છેદમાં ત્રણના છેદમાં ચાર, એટલે એ બરાબર આપણને ખ્યાલ આવ્યો કે ભાઈ એ બરાબર ચાર અને માઇનસ બી, તો આપણી પાસે હવે આવું વધ્યું છે માઇનસ બી બરાબર માઇનસ ત્રણ, માઇનસ માઇનસ કટ થઈ જાય એટલે બી બરાબર ત્રણ. બે કિંમત તો આપણને અહીંથી જ મળી ગઈ, એ બરાબર ચાર અને બી બરાબર ત્રણ, બે પાસે માઇનસ હતા એ કટ થઈ ગયા. હવે આ એ બરાબર ચાર છે એને આપણે મૂકવાનું. આપણી પાસે હવે અહીંયા આવું છે સી ના છેદમાં એ, તો આ એ બરાબર ચાર આપણે અહીંયા એ ની જગ્યાએ મૂકવાના છે, એટલે અહીંયા હું ચાર મૂકીશ બરાબર રૂટ છ, અને ચાર ભાગાકારમાં છે તો સામે ગુણાશે તો સી બરાબર ચાર વર્ગમૂળમાં છ. તો આપણને સી ની કિંમત મળી ગઈ, જે આપણે અહીંયા લખશું ચાર વર્ગમૂળમાં છ. અને હવે આપણે એને દ્વિઘાત બહુપદીમાં મૂકશું, a x square plus b x plus c. A દેખાય અહીંયા ચાર એટલે કે ચાર એક્સ નો વર્ગ, પછી બી દેખાય અહીંયા ત્રણ એટલે કે ત્રણ એક્સ, અને સી દેખાય અહીંયા આપણે પ્લસ ચાર વર્ગમૂળમાં છ બરાબર જીરો. તો આ રીતે આપણે કોઈ પણ ટોપિક સોલ્વ કરી શકીએ. Thank you.